surat શહેરના ઉધના ખાતે આવેલા એસટી ડેપોમાં નિગમ માન્ય યુનિયન હોદ્દેદારો દ્વારા વાર્ષિક લવાજમ કલેક્શન કાર્ય કરાયું હતું. તે સમયે પૂર્વ સભ્યોએ અસામરિક તત્વો સાથે આવી કરેલી દાદાગીરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય તેના આધારે પોલીસ મથકમાં અરજી કરવામાં આવી છે. સુરતમાં હવે તો સરકારી જગ્યાઓ પર પણ ગુનેગારી જોવા મળી રહી છે. સુરતના ઉધના પોલીસ મથકમાં શહેર ટ્રાન્સપોર્ટ વર્ક્સ યુનિયનના ઉપપ્રમુખ ચિંતન પટેલ, સંગઠન મંત્રી કેડી પટેલ, જિજ્ઞેશ સાયલણિયા અને પી મોદીનાએ અરજી કરી જણાવ્યું હતું કે ઉધના બસ સ્ટેશન ડેપોના પહેલા માળે નિગમ માન્ય યુનિયન હોદ્દેદારો દ્વારા વાર્ષિક લવાજમ કલેક્શન કાર્ય કરાઈ રહ્યું હતું. તે દરમિયાન સંગઠનના પૂર્વ હોદ્દેદારો જીએસ ઠાકરે, કિશોર પાટીલ, ઇકબાલ વોરા તેમના દ્વારા નિગમ સિવાયના બહારના લુખા તત્વો લાવીને ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સાથે બહારના અસામાજિક તત્વો લાકડી જેવા હથિયારો લઈ આવ્યા હોય, જેથી નિગમના કોઈ પણ સભ્ય પર અસામાજિક તત્વો હુમલો કરશે તો તેની જવાબદારી ત્રણેય પૂર્વ સભ્યોની રહેશે તેમ અરજીમાં જણાવ્યું હતું. હાલ તો જોવું એ રહ્યું કે સીસીટીવીમાં ગાળો બોલતા અને દાદાગીરી કરાતી હોવાનું કેદ થયું હોય, જે મામલે પોલીસ કેવી કાર્યવાહી કરે છે.